હરીને હાટડીએ, પછી જોયો નહીં ટાણું કે કટાણું, જેનું રોજનું હટાણું હરીને હાટડીએ. પણ જે સંતોના હટાણા જ હરીને હાટડીએ હોય રોજ સાહેબ, એનો સાનિધ્ય તમને ને મને મળી જાય સાહેબ, તો સંત બડે પરમારથી, શીતલ ઝાકા અંગ, તપત બુજાવે ઓર કી, દે દે અપના રંગ. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ જેવો, માત સુડાવે, સંત જગાડે, પછી ભેરવી દે ભગવંત. આવા સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ જેવો સાહેબ. રામ મંદિર વિરાણી અને આ બધા જાણો છો, હમણાં જ મહાકુંભ અને મહાકુંભની અંદર આપણે ખૂબ આનંદ થાય. શ્રીમદ જગદગુરુ શ્રી કબીર રવિભાણ દ્વારા આચાર્ય અનંત વિભૂષિત શ્રી શ્રી 1008ની પદવી આપણા પરમ વંદનીય શાંતિદાસજી મહારાજને જ્યારે ધર્મ સંસ્કૃતિ અને ધર્મ સંસ્કૃતિના જતન માટે, ધર્મના સંદેશ માટે અને આપણી આ પરંપરા વિશેષ કેમ હજી મજબૂત થાય એના માટે એક વિશેષ જવાબદારી તરીકે અખાડા તરફથી એમને જ્યારે શ્રી શ્રી 1008ની પદવી મળી હોય દેવરાજભાઈ, એનાથી વિશેષ તમારા ને મારા માટે કોઈ આનંદનો પ્રસંગ ન હોઈ શકે ભલા માણસ, હે ને? એટલા માટે સાહેબ, સંત ન હો તો સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, પછી જ્ઞાન કેરી લેરશે એ તો ઠરત ઠામો ઠામ, અને સંત દેખી નમન કરીએ ઝપટ નમાવીએ શીશ. કચ્છનો ઇતિહાસ અને એમાં આપણે સાહેબ ભજનની વાત કરીએ તો અંજાર નગરીમાં તારને તંબુરો સતીના હાથમાં, સતી કરે અલખનો આરાધ, તમે વચન રે સંભાળી જાડેજા વેલા વેલા જાગજો. એ સાહેબ અંજાર નગરીમાં જેસલ પીરે ભજન કર્યા સાહેબ. આમ તમે રણકાંધી હાલ્યા જાઓ સાહેબ, તો જેના મેં જોખો ટળે, જેના મેં થાય જય જયકાર, જે નર જીનામ જપિયા એનો બેડો થયો પાર. સાહેબ, સંત મેકન દાદા જીનામ જીનામ જીનામ.